હલો, આજે આપણે એક એવા વિષય પર વાત કરશું કે જિંદગીમાં આપણે લીધેલા સ્માર્ટ ડિસિઝન્સ ઘણી વખત કેવા ગંભીર પરિણામો લાવતા હોય છે. આપણે આપણી વર્તમાન પરિસ્થિતિ મહદ અંશે આપણે ભૂતકાળમાં લીધેલા નિર્ણયોનું જ પરિણામ છે. ઘણી વખત આપણે જે સ્માર્ટ ડિસિઝન્સ લઈએ છીએ તેમાં ગણતરી ચૂક થતાં માઠા પરિણામો ભોગવવા પડતા હોય છે. તેના અમુક દાખલા લઈએ, જેમ કે શેર બજારમાં કોઈ ભ્રામક સ્ક્રિપ્ટમાં મોટું રોકાણ થઈ જતાં અને એકાએક શેર બજારમાં ગિરાવટ થતાં મોટી ખોટ ખાવી પડે, અથવા તો એક વિદેશના મોહે, વિદેશની લાલચે દીકરીનું લગ્ન કોઈ અયોગ્ય પાત્ર સાથે ખોટી આશાએ કરી મોટી મુશ્કેલી આપણે આમંત્રી હોય, અથવા તો મલ્ટીનેશનલ કંપનીમાં ઊંચા પગારે નોકરી કરતા કોઈ યુવાને ગજા બહાર કરોડ રૂપિયાની લોન લઈ મોટી લક્ઝરિયસ મિલકત લીધી અને ત્યારબાદ નોકરી જતી રહે અને ખૂબ જ મોટી મુશ્કેલીમાં મુકાઈ જવાય. આમ જિંદગીમાં અનેક એવા નિર્ણયો હોય છે કે જે મોટી ભ્રામક આશાએ ખોટા સ્વપ્નો જોઈને લીધેલા હોય છે અને તેના પરિણામ ગંભીર આવતા હોય છે. મેં તો અંગત રીતે ખૂબ જ નજીકથી એવા ઉદ્યોગપતિઓના જીવન જોયેલા છે કે એ લોકો એવું માનતા હતા કે તેમની સાત તો શું, સત્તર પેઢી બેઠા બેઠા ખાય તેટલું ધન તેમની પાસે હતું અને માત્ર બેથી પાંચ વર્ષમાં તો બધું ધન વહી ગયું. કંપનીઓ દેવામાં ડૂબીને બંધ થઈ ગઈ અને જીવન કંગાળ થઈ ગયા અને આર્થિક પાયમાલીની સાથે કૌટુંબિક જીવન પણ છિન્ન ભિન્ન થઈ ગયા.
જેમને આપણે ધર્મદેવના અંશ અને ધર્મરાજનું બિરુદ આપ્યું છે, એવા યુધિષ્ઠિરે શા માટે જુગાર રમવા બેસવું જોઈએ અને તેમાં રાજપાટ ઉપરાંત પોતાની તથા પોતાના ચાર નાના ભાઈઓની કોમન પત્ની દ્રૌપદીને જુગારમાં હોડમાં મૂકીને હારી ગયા? એનો અર્થ એ થયો કે ધર્મરાજ પોતાની તથા પોતાના ભાઈઓની પત્નીને એક મિલકત ગણતા હતા. દુર્યોધનને જ્યારે શ્રી કૃષ્ણને નિકાલસતાથી પોતાની નબળાઈ વર્ણવી, કબૂલ કર્યું કે જનામી ધર્મમ નચ મે પ્રવૃત્તિ, જનામી અધર્મમ નચ મે નિવૃત્તિ, એટલે કે ધર્મ શું છે હું જાણું છું, પરંતુ હું એનું પાલન કરી શકતો નથી, અને અધર્મ શું છે એ પણ હું જાણું છું, છતાં એનાથી દૂર રહી શકતો નથી. એક નિખાલસ કબૂલાત હતી, પરંતુ યુધિષ્ઠિરે પોતાના ધર્મરાજના લેબલને આંચ આવે તેવી કોઈ કબૂલાત કર્યાનું મેં સાંભળ્યું નથી. અને આપણે દુર્યોધનને બદનામ કરી અતિ ખરાબ ગણીએ છીએ. જુગારમાં હારી જનાર નહીં, પણ જીતનારને આપણે બદનામ કરીએ છીએ. અંતે હું એટલું જ કહીશ કે આપણું જીવન મહદ અંશે આપણે લીધેલા નિર્ણયોનું જ પરિણામ છે. આપને જો મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.